દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના જન્મદિવસે 17 સપ્ટેમ્બરથી 2 ઓક્ટોબર સ્વસ્થ નારી સશક્ત પરિવાર અભિયાન કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યો હોય ત્યારે વડોદરા જિલ્લા વહીવટીતંત્ર દ્વારા આજે આસોજ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં મેગા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં આદરણીય આપણા નરેન્દ્ર મોદીજીના જન્મદિવસ સ્વસ્થ નારી સશક્ત પરિવાર અભિયાનમાં મોટી સંખ્યામાં આજે મહિલાઓ, લાભાર્થીઓ તેમજ પુરુષો, બાળકો ઉપસ્થિત રહીને આ કાર્યક્રમમાં આરોગ્યની સેવા માટે મફત સારવાર મળી રહે માટે દવા તેમજ તપાસ કરવામાં ફ્રી નિઃશુલ્ક કેમ્પ રાખવામાં આવ્યો હતો. આ કેમ્પમાં જિલ્લા પ્રમુખ શ્રી રસિકભાઈ પ્રજાપતિ તેમજ આજે આરોગ્યના સ્ટાફ સહિત ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
આજે દેશના યશસ્વી વડાપ્રધાન સન્માન્ય નરેન્દ્રભાઈ મોદીજીના 17 તારીખે જન્મદિવસ હતો, ત્યારે આ સેવા પખવાડિયા કાર્યક્રમની અંદર આજે આસોજ પીએચડીની અંદર સ્વસ્થ નારી સશક્ત પરિવાર દ્વારા જે મહિલાઓને જે ચેકઅપ કરી અને દવા આપવાનો કાર્યક્રમ આસોદા પીએચસી સેન્ટર પર રાખવામાં આવ્યો હતું. આ સેવા પખવાડિયા કાર્યક્રમની અંદર સેવા સંગઠન અને સરકાર સૌ સાથે મળીને 15 દિવસ સુધી દેશના યશસ્વી વડાપ્રધાનના જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે એ બ્લડ ડોનેશન હોય કે આરોગ્ય કેમ્પ હોય કે એક પેડ મા કે નામ હોય કે સફાઈ અભિયાન હોય, મિત્રો, આટલા બધા જે જનભાગીદારીથી કે દેશના યશસ્વી વડાપ્રધાનને ખૂબ આયુષ સારું મળે અને તંદુરસ્ત રહે એવી રીતે ભગવાન ભોળાનાથને પ્રાર્થના કરી અને અભિષેક કરી અને દેશ અને દુનિયાની જનતાઓ એમની માટે એમનું સ્વસ્થ સારું રહે તે માટે ખૂબ પ્રાર્થના કરી આજે આસોદ મુકામે આ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો.
સપ્ટેમ્બરથી 2 ઓક્ટોબર સુધી આ કાર્યક્રમનું આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજી વર્ચ્યુઅલ બેઠક દ્વારા શુભારંભ કરવામાં આવ્યો.
તમામ ડૉક્ટર અને સૌ આરોગ્યના પરિવારના સૌ સભ્યો દવા લેવા મારા છોકરાએ સારું, બેન તમારા બહુ એક્ટિવ છે. સરકાર
હા, ટ્રીટમેન્ટ ચાલુ કરી.
અમે તો સહી જ અમારો તો આ જ ધંધો છે. પ્રોટોકોલ પ્રમાણે હવે તમારી બધાને વચ્ચે આવવાનું છે. પ્રોટોકોલ પ્રમાણે
જે બહેન હોય કે માતા હોય એ પોતે સ્વસ્થ અને એ પોતે આત્મનિર્ભર હશે તો 100% આપણું આખું પરિવાર.
અંદર જે ધીરજ હોસ્પિટલ છે એની અંદર તો છેલ્લા 15 દિવસ એવો કાર્યક્રમ ચાલે છે. હું વિઝિટ કરી આવ્યો, કદાચ અમને ખ્યાલ કરતા હોય.